નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લગ્ન એટલે માત્ર બે લોકોનું બંધન નહીં, પરંતુ સમાજ અને પ્રકૃતિ પ્રત્યેની જવાબદારી પણ. તારાપુરની દ્વારકેશ ગોપાલક સમાજ ફાઉન્ડેશન દ્વારા એવી જ એક અનોખી અને સંવેદનશીલ પહેલ કરવામાં આવી છે. આગામી 8 ફેબ્રુઆરીએ યોજાનાર લાગણીના વાવેતર ચોથા સમૂહ લગ્નોમાં 115 યુગલો લગ્ન જીવનમાં પ્રવેશ કરશે. પરંતુ આ પહેલા જ સંસ્થા દ્વારા નવયુગલો માટે કરિયાવર વિતરણ સાથે પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપવામાં આવ્યો છે. દ્વારકેશ ગોપાલક સમાજ ફાઉન્ડેશન તારાપુર દ્વારા આયોજિત લાગણીના વાવેતર ચોથો સમૂહ લગ્નોત્સવ આગામી 8 ફેબ્રુઆરીના રોજ યોજાનાર છે. આ સમૂહ લગ્નોત્સવમાં કુલ 115 યુગલો પ્રભુતાના પગલાં પાડશે. કરિયાવર અને ચોલી વિતરણ કર્યા બાદ દીકરીઓના કંકુ પગલાં લેવાયા અને દરેક દીકરી તથા તેમના પરિવારને એક એક વૃક્ષ અર્પણ કરવામાં આવ્યું. લગ્ન જીવનની શરૂઆત સાથે પર્યાવરણ જતનની જવાબદારી સ્વીકારી આ વૃક્ષને પોતાના ઘર આંગણે ઉછેરવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો. લગ્ન સાથે જીવનનું વાવેતર અને વૃક્ષનું સાથે ભવિષ્યનું સંરક્ષણ. દ્વારકેશ ગોપાલક સમાજ ફાઉન્ડેશનની આ પહેલ સમાજ માટે પ્રેરણારૂપ બની છે. Byte Niluben Bharwad, Patvi Gujarati news, CEO Rajeshbhai.